Shri Anjar Chamber of Commerce and Industries દ્વારા પોલીસ અભિવાદન સમારોહ યોજાયો. સમગ્ર કચ્છમાં ચકચારી મચાવનાર અંજારની મહાવીર ડેવલપર્સમાંથી રૂપિયા ચાલીસ લાખની માતબર રકમની સનસનીખેજ લૂંટના આરોપીઓને માત્ર ગણતરીના કલાકોમાં જ અપરાધીઓને પકડવામાં સફળતા મેળવી ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ કચ્છ પોલીસ અધિકારીઓ તથા સમગ્ર પૂર્વ કચ્છ પોલીસ ટીમની સરાહનીય કામગીરીને બિરદાવવા શ્રી અંજાર chamber of commerce and industries દ્વારા એક અભિવાદન કાર્યક્રમનું આયોજન અંજારની માનવ સ્ક્વેર હોટલ મધ્યે કરવામાં આવ્યું હતું, જેમાં અંજાર નગરપાલિકા પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, પૂર્વ પ્રમુખ લીલાબેન પ્રજાપતિ અને અંજાર નગરવાસીઓ તથા સૌ વેપારી ભાઈઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમ દરમિયાન નિમંત્રક શ્રી અંજાર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રશ્મિન પંડ્યા, ઉપપ્રમુખ મહેન્દ્ર ચંદે, મંત્રી વસંત કોડરાણી, ભરત શાહ, ખજાનચી જગદીશ સંઘવી તથા વેપારી મંડળ અને એસોસિએશન દ્વારા અંજાર પોલીસની કામગીરીને બિરદાવી આમંત્રિત અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, અધિકારીઓમાં કચ્છ બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, DYSP Mukesh Chaudhary, LCB PI N N Chudasama, Anjar PI SD Sisodiya તથા અંજાર પોલીસ સ્ટાફનું શાલ અને પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.